ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ મેડિકલ જનરલ હોસ્પિટલ જુનાગઢ ગિરનાર લીલી પરિક્રમા જે જુનાગઢ ખાતે દર વર્ષે આયોજન થતું હોય છે તેની શરૂઆત થયેલ છે અને ગિરનાર લીલી પરિક્રમાનો જે રૂટ છે એ ખૂબ જ લાંબો એટલે કે છત્રીસ કિલોમીટરનો રૂટ છે અને ચઢાણવાળો પણ છે તો આવા રૂટ ઉપર જ્યારે શ્રદ્ધાળુઓ આવે છે ત્યારે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે પહેલાં તો જે લોકોને પહેલેથી જ બીપીની ડાયાબિટીસ હૃદયરોગ આવી તકલીફ છે અથવા જે લોકોએ હૃદયરોગ માટે સર્જરી કે કરાવેલ છે તેમણે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે તેમણે પોતાની દવા પોતાની સાથે રાખવી નિયમિત રીતે દવા લેવી જરૂરી છે આ ઉપરાંત એમને જો પ્રિસ્ક્રાઇબ કરેલ હોય તો જીભ નીચે મૂકવાની ગોળી નાઇટ્રોગ્લિસરીનની ટેબ્લેટ પણ પરિક્રમા વખતે પોતાની સાથે જ રાખવી જરૂરી છે આ ઉપરાંત એસ્પિરિનની ટેબ્લેટ પણ પોતાની સાથે રાખી શકાય બીજું એ જણાવવાનું કે પરિક્રમા વખતે ચાલતી વખતે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિને ખાસ કરીને વૃદ્ધોને જો છાતીમાં દુખાવો બેચેની લાગવી ગભરામણ થવી ચક્કર આવવા આવા કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક ચાલવાનું બંધ કરી આરામ કરવો જોઈએ અને તંત્ર દ્વારા હંગામી દવાખાના પરિક્રમાના રૂટ પર પણ કરેલ છે તેનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ વન ઝીરો એટ એમ્બ્યુલન્સ પણ બોલાવી શકાય સિવિલ હોસ્પિટલ જુનાગઢ દ્વારા નાકોડા ખાતે પણ હેલ્થ સેન્ટર કાર્યરત કરેલ છે ત્યાં પણ ઇન્ટેન્સિવ કેરની સારવારની વ્યવસ્થા કરવામાં આવેલ છે તો ખાસ જણાવવાનું કે એક સાથે છત્રીસ કિલોમીટરની પરિક્રમા કરવા કરતા થોડું થોડું ચાલવું અને ચાલતી વખતે પણ જરાય પણ તકલીફ જેવું જણાય જે લક્ષણો કીધા એવા કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક આરામ કરી અને મેડિકલ ટીમનો સંપર્ક કરવો આ ઉપરાંત જો શક્ય હોય તો ઓઆરએસ નું પેકેટ રાખી અને ઓઆરએસ વાળું પાણી પીતા રહેવું હિતાવહ છે કારણ કે દિવસ દરમિયાન વધુ હોય છે અને રૂટ ઘણો લાંબો છે વૃદ્ધો શક્ય હોય ત્યાં સુધી પોતાની સાથે યુવાનોને સાથે રાખે એ હિતાવહ છે અને યુવાનોએ કોઈ પણ વૃદ્ધોને આવી કંઈ પણ તકલીફ જણાય તો તેઓને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવાની વ્યવસ્થા કરવી આ ઉપરાંત જો ચાલતા ચાલતા અચાનક કોઈ બે બેભાન થઈ જાય મૂર્છિત થઈ જાય તો તેઓને સીપીઆર આપી જો હાર્ટ અટેક હોય તો સીપીઆર આપી તેઓનું જીવન બચાવી શકાય છે તો આ બાબતોનું સૌએ ખાસ ધ્યાન રાખો થેન્ક યુ